નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું વૃદ્ધ પેન્શન યોજના વિશે, જેમાં દર મહિને જે 1250 રૂપિયાની સહાય સીધી એમના બેંક ખાતામાં મળવા પાત્ર થશે. અને મિત્રો, બંને દંપતી જે દાદા દાદી બંનેને 1250 1250 સહાય મળવા પાત્ર થશે. તો યોજનામાં કેવી રીતે લાભ લેવો, ક્યાં અરજી કરવી, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ જે એક કુટુંબમાં એકથી વધારે વૃદ્ધ હોય તો બંનેને સહાય મળવા પાત્ર થશે. મિત્રો, 60 વર્ષથી ઉપરના જેટલા પણ લોકો હોય તો તે દરેકને લાભ મળવા પાત્ર થશે. જો તમારા ઘરે દાદા દાદી હોય તો એમને બંનેને પણ લાભ મળશે, પરંતુ તે યોજનાની પાત્રતા ધરાવતા હોવા જોઈએ. મિત્રો, તે યોજનાની પાત્રતા જે માપદંડો છે એ ધરાવતા હોવા જોઈએ. હવે વાત કરીએ યોજનાનો લાભ મેળવવા માટે જે પાત્રતા અથવા તો માપદંડો, તો અરજદાર લાભાર્થીની ઉંમર જે 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ત્યારબાદ લાભાર્થી ઓછામાં ઓછા જે 10 વર્ષથી વધુ ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા હોવા જોઈએ. તો મિત્રો, જે ગુજરાતના રહેવાસી હોવા જોઈએ. ત્યારબાદ અરજદાર ગ્રામ્ય વિસ્તારમાં રહેતો હોય તો BPL યાદીમાં 0થી લઈને 20નો સ્કોરમાં સમાવિષ્ટ હોવા જોઈએ. અને જો શહેરી વિસ્તારના અરજદાર માટે કેન્દ્ર સરકારના Urban Housing and Property Elevation મંત્રાલયના ગરીબી નિવારણ કાર્યક્રમોના સંદર્ભમાં જે તૈયાર કરવામાં આવતી જે BPL યાદી હોય એમાં સમાવેશ હોવો જોઈએ. તો મિત્રો, શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારની અંદર જે BPL યાદીમાં સમાવિષ્ટ હોવા જોઈએ. હવે મિત્રો, વાત કરીએ આવક મર્યાદાની કે કેટલી આવક મર્યાદા હોવી જોઈએ. તો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અરજદારો માટે જે 1,20,000થી ઓછી હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં રહેતા અરજદારો માટે 1,50,000થી ઓછી હોવી જોઈએ. તો મિત્રો, ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000, તો તેનાથી વધુ આવક ના હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, જોઈએ કે જે યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ દસ્તાવેજોની જરૂર પડે એમની વાત કરીએ તો લાભાર્થીના ઉંમર અંગેનો પુરાવો, એમાં જે એલસી એટલે કે લિવિંગ સર્ટી જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ત્યારબાદ જન્મનો દાખલો અથવા તો મેડિકલ સર્ટિફિકેટ, ત્યારબાદ છે આવક અંગેનું પ્રમાણપત્ર એટલે કે આવકનો દાખલો, ત્યારબાદ ગુજરાતમાં વસવાટ અંગેનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો જેમાં રેશન કાર્ડ, વીજળી બિલ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કોઈ પણ એક, ત્યારબાદ જે આધાર કાર્ડની જરૂર પડશે. લાભાર્થી દિવ્યાંગ હોય તો તે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જે સિવિલ સર્જનનું સર્ટિફિકેટ, જો કોઈ વ્યક્તિ અથવા તો કોઈ અરજદાર અપંગ હોય અથવા તો દિવ્યાંગ હોય તો એમનું સર્ટિફિકેટ જે સિવિલ સર્જન હોય એમનું એક સર્ટિફિકેટની જરૂર પડશે અને એક બેંક પાસબુકની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે.
હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનામાં કેટલી સહાય મળવા પાત્ર થશે, તો જેની ઉંમર 60 થી લઈને જે 79 વર્ષ હોય તેને 1000 રૂપિયા દર મહિને મળવા પાત્ર થશે. મિત્રો, 60 થી લઈને જે 79 વર્ષના જે વ્યક્તિ હશે, વૃદ્ધ વ્યક્તિ હશે, તો એમને 1000 રૂપિયા મળવા પાત્ર થશે. જે પેલા 750 રૂપિયા હતા, જેમાં 250 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો અને 1000 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. અને જેની ઉંમર 80 કે તેથી વધુ હોય તો એમને 1250 રૂપિયા દર મહિને મળવા પાત્ર થશે. હવે મિત્રો, વાત કરીએ કે યોજનામાં લાભ લેવા માટે અરજી ક્યાં કરવી, તો સમાજ સુરક્ષા વિભાગની યોજનાઓ અથવા તો જે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે તમે ગ્રામ સ્તરે રહેતા હોય અથવા ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તો તમે વીસી મારફતે પણ અરજી કરાવી શકો છો અને તાલુકા કક્ષાએ જે સમાજ સુરક્ષા શાખામાં મામલતદારશ્રીની કચેરીમાં ઓપરેટર મારફતે પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. હવે અરજી ફોર્મ ક્યાંથી મેળવવું એમની વાત કરીએ તો એ તમે કલેક્ટર કચેરી અથવા તો મામલતદાર ઓફિસેથી પણ મેળવી શકો છો. અને જો તમારે ત્યાં પણ ક્યાંય જવું ન હોય તો તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંક પરથી તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢવીને તમે ફોર્મ કઢાવી ત્યારબાદ સબમિટ કરીને તમે પણ યોજનાનો લાભ લઈ શકો છો.